મને એવું કહ્યું, મને કે સાહેબ, તમારા સમાજમાં આઈટીઆઈ ડિપ્લોમા વાળા વધારે તૈયાર કરો, અત્યારે આ કુશળ કારીગરોની જરૂર છે, આના જાણકાર લોકોની જરૂર છે, તો આપણે એના માટે કરવું છે. આઈટીઆઈ ડિપ્લોમા ઉપર વધારે ધ્યાન આપવું છે. આઈએસ આઈપીએસ જ્યારે આવશે ત્યારે આવે, પણ આ તો કરીએ, કરાય કે ના કરાય? એટલે જે લોકો માર્ગદર્શક તરીકેની જવાબદારી છે, વાંચવાનું શીખી જાય, નોટના ડાયરી લઈને જાય, જે પણ ગામમાં જાય ડાયરી કે નોટ લઈને, ડાયરી પેન લઈને જ જવાનું અને આ વિષય ઉપર લોકોને ચર્ચા કરવાની. બીજું, તમારે દર મહિનાના છેલ્લા અઠવાડિયા કરંટ ઇસ્યુ ઉપર ચર્ચા કરવાની કે દુનિયામાં શું ચાલે છે, પેપરોમાં શું ચાલે, પેપરો વાંચો, દુનિયામાં શું ચાલે છે આની ચિંતા કરો. અત્યારે ટ્રમ્પ શું વાત કરે છે, નેપાળમાં હમણાં શું થયું, બ્રિટનમાં હમણાં શું થયું, રશિયા યુક્રેનનું શું ચાલે છે, અત્યારે આ ટેરિફ શું છે, આમાં ટેરિફ ખબર છે કોઈને? ટેરિફ શું છે? કેટલા ઓછા લોકોને ખબર છે. ટેરિફ એ છે કે આપણી વસ્તુઓ ત્યાં જાય તો એના પર વધારે ટેક્સ લાગે અને વધારે ટેક્સ લાગે એટલે આપણી એક રૂપિયાની વસ્તુ ત્યાં બે રૂપિયા વેચવી પડે, કોઈ લે નહીં. આ ટેરિફ આ છે. ટેરિફનું એની ચિંતા કરો. મોદી સાહેબ હમણાં શું લાયા ખબર તમને? Make in India. આજે દેશના વડાપ્રધાન છે એટલે એમની વાત કરું. તમારે મેક ઇન ઇન્ડિયા, તમારી બનાવેલી બ્રાન્ડ તમારા ત્યાં રાખો. વિષય મારો એ છે કે દુનિયામાં શું ચાલે છે એનું જ્ઞાન પણ મેળવવું પડશે. આપણા ગામની બહાર તાલુકામાં શું ચાલે છે, તાલુકાની બહાર જિલ્લામાં શું ચાલે છે, જિલ્લા બહાર રાજ્યમાં શું ચાલે છે, રાજ્ય બહાર દેશમાં શું ચાલે છે, દેશની બહાર દુનિયામાં શું ચાલે છે, આની ચિંતા તો કરવી પડશે ને એનું જ્ઞાન મેળવવું પડશે, તો આપણને ખબર પડશે કે દુનિયા ક્યાં પહોંચી ગઈ. આજે લોકો અંતરિક્ષમાં પહોંચી ગયા, હજુ આપણે તેની સાયકલની ચિંતા કરીએ છીએ. આ ના ચાલે. આપણે આ સમાજને સમયની સાથે, આધુનિકતાની સાથે બીજા સમાજોની હરોળમાં ઊભો રાખવો હોય તો આ વિષયને મૂકવો પડે. એટલે માર્ગદર્શકો જે છે એ પૂરું જ્ઞાન લે અને એનો સમય પાકો જોઈએ. તમારે મહિનામાં ચાર દિવસ તમારા જોઈએ છે. તમારે દર અઠવાડિયે એકવાર તમે કામ આપ, તમે જે ગામ નક્કી કરો, એક માર્ગદર્શક પોતાના ચાર ગામોનું લિસ્ટ આપી દે, એક માર્ગદર્શક પોતાની ટીમનું નામ આપી દે કે આ દસ લોકો છે એમના નામ નંબર સાથે. કેટલા લોકો થાય ખબર છે? એક હજાર. અને એક હજારની સામે બીજા દસ દસ નામો લો એટલે અગિયાર હજાર તમારા નવા માર્ગદર્શકો તૈયાર થાય. એની સાથે નવી સભ્ય નોંધણી ચાલુ કરવી છે, નવા કાર્ડ, નવી સભ્ય નોંધણી કરવી છે, કરવી છે તો પહેલા જેટલા જૂના લોકો છે એ બધા એના નવા કાર્ડ તૈયાર કરી દઈએ. અને એ પછી એક લાખ યુવાન દીકરા દીકરીઓની મેમ્બરશીપ કરીએ જે પચીસ વર્ષથી અંદર ના હોય. તમે આવનારી પેઢીને તમારી સાથે નહીં જોડો તો ભૂલી જશે કે કોણ હતું, કોણ છે, શું કરવા માંગે છે.
આપણે પંદર થી પચીસ વર્ષના યુવાન દીકરા દીકરીઓને આપણા સંગઠનમાં જોડવા છે. જોડવા છે કે નહીં? તો એનું પણ આવતા મહિને એકી સાથે મેમ્બરશીપ જાહેર કરી દઈશું. આપણે કરવું છે ને? તો આ જે કંઈ કામો આપું એ કરવા છે કે નહીં કરવા? તો આ બધા જ કામો કરવાના હો તો આવનારા સમયમાં આ બધી જ રીતે તમે કામ કરશો. હું તમને દાવાથી કહું સાહેબ, તમને એટલું મજા આવશે, તમને સામેથી લોકો મળશે, તમને સામેથી લોકો યાદ કરશે, અને ના કે આપણા એકલા સમાજના, બીજા સમાજના લોકો પણ તમને બોલાવશે, બીજા સમાજના લોકોના સંપર્કમાં પણ તમે આવશો. તો આજે આપણે જે નક્કી કર્યું કે દરેક કાર્યક્રમ એક મહિનો ચલાવો, એ ચાહે શિક્ષણની વાત થાય તો એક મહિનો ચલાવો, ચાહે રોજગારની વાત થાય તો એક મહિનો ચલાવો, ચાહે વ્યસન મુક્તિની વાત થાય તો એક મહિનો ચલાવો. ખાલી કઈ ના આવતા રહેવું નહીં, સતત એકની એક વાત ઘરે ઘરે જઈને વાત કરવાની, ઘરે ઘરે જઈને વાત સમજાવી. સોશિયલ મીડિયા પર શિસ્તમાં આવે, તમામ હોદ્દેદારો શિસ્તમાં વાત કરે. આજે ચિઠ્ઠી એટલે રખાય કે કોઈનું નામ લીધું હોત તો બે રીસાત, એના કરતા ચિઠ્ઠીમાં જેનું નામ આવ્યું એ બધા જ નસીબદાર બોલ્યા. એટલે તમને મારી વિનંતી એ કે સંગઠનને વધારે મજબૂત કરો. અને હું દર મહિને તમે જ્યાં કહેશો ત્યાં મારા મહિના દર મહિને એકવાર બે તાલુકામાં હું આવીશ. તમે જ્યાં કહેશો ત્યાં આવીશું તમને, પણ તમે બોલાવશો તો, બોલાયા વગર મને એવું ના કહેતા તમે આયા નહીં. અને એવા બે તાલુકા બોલાવે કે પચીસ પચાસ સો કિલોમીટરની અંદરમાં હોય, એટલે સવારે એક તાલુકામાં ગયા હોય તો બપોર પછી બીજા તાલુકામાં. એટલે દર મહિને કોઈ પણ જિલ્લાના બે તાલુકામાં આવીશ, તમે કાર્યક્રમ નક્કી કરશો ત્યાં આવીશ. મારી ફરી તમને બધાને વિનંતી, આપણા જૂના સાથીઓને ઘરે જઈને મળો કે આ સંગઠન એ સમાજના ઉત્થાન માટે છે, સમાજને તમામ રીતે સક્ષમ કરવા માટે છે, અને એના માટે તમે બધાએ અમને સહકાર આપો, આશીર્વાદ આપો, એવી બધાને જઈને વિનંતી કરો. ફરીથી આજની મિટિંગ ખૂબ સુંદર રહી. તમે બધા એના એ જ છો, એના એ જ ચહેરાઓ છે. પંદર વર્ષથી કોઈ કોણ કહે છે કે સેના તૂટી ગયા, એના એ જ પંદર વર્ષથી ચહેરાઓ છે. જમવાનું છે અને જમવાની સાથે અહીં બાજુમાં કાર્યક્રમ જોવા જવું છે, સો મીટરમાં જ છે. કેટલાને આવું છે? હાથ ઊંચો કરો. તો બધા ચાલતા જઈએ, બાજુમાં જ છે. પણ બહુ ભવ્ય કાર્યક્રમ છે, દોઢસો કલાકારો છે. કોઈ ઉભા ના થતા ભાઈ, હમણાં હું ના કહું ત્યાં સુધી.
જમી અને જમીને તાત્કાલિક જમી લેજો. અડધો કલાકમાં કાર્યક્રમ જમવાનો પૂરો કરી અને આપણે બધાએ જઈએ. ફરીથી તમે બધાએ હમણાં અમારે રમેશ ભારોલાએ કંઈક જે પૈસાની વાત કરી કે મંદિરમાં આપ્યા, મંદિરમાં નહીં, આપણા બાપના ઘરમાં આપ્યા. તો કારણ તમને કહું, હું મંદિરમાં કે બીજે ત્રીજે ઈચ્છા નહીં થતી મને, અને આપતોય નહીં લગભગ હું. આ તો વેલનાથ બાપાનું જન્મસ્થાન હતું અને વેલનાથ બાપા આપણા જે સંત થઈ ગયા સદારામ બાપા, ભાથીજી મહારાજ, એવા જ એક વેલનાથ બાપા, એ વેલાજી એ આપણો બાપ ત્યાં બેઠો ને એના ત્યાં મંદિર અધૂરું હોય તો એવું તો ના ચાલે. અને એટલે હું ગયો હતો અને એટલે મેં આપ્યા હતા. બાકી નહીંતર એવું થશે હમણાં કે મંદિર માટે લાઈન લાગે, એમાં ના પડતા. આ એટલે ખુલાસો કર્યો. ફરીથી તમે બધાએ બે હાથ ઊંચા કરીને એકવાર જોરદાર જય બોલાવજો. બોલો ભાથીજી મહારાજ કી, બોલો વેલનાથ બાપુની, બોલો સદારામ બાપાની.